હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પાંચ રૂપિયાથી લઈ પંદરસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ પાંચસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો પાંચ રૂપિયાથી લઈ પાંચસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ નવસો વીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ચોપન રૂપિયાથી લઈ ત્રણસો ત્રાણું રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તો આઠસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ એક હજાર પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ અઢારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. ચોરીના જે ભાવ છે તો આઠસો સાઠ રૂપિયાથી લઈ બારસો છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તો આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ આઠસો દસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે એક હજાર પંદર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો અગિયાર રૂપિયાથી લઈ એકવીસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો દસ રૂપિયાથી લઈ બારસો એકાસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ઓગણીસો એક રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો પચીસ રૂપિયાથી લઈ નવસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ પંદરસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો ચુમ્મોતેર રૂપિયાથી લઈ એકાવનસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ એકવીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે એકવીસો રૂપિયાથી લઈ સાડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ સત્તરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈ ઓગણચાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ ઓગણીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પંચાણું રૂપિયાથી લઈ તેરસો તેત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તેરસો એક રૂપિયાથી લઈ સોળસો બાવન રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ સેતાલીસો વીસ રૂપિયા છે.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર એંશી રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પાંત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.